એ કાકા બોલાવે લાયા વજે રે અબીજા યા છે કાકા બોલાવે ગીગલાયા વજે રે. આવજે ટેકરિયું મોજાર, આવજે વાડીની મોજર. એ છોકરા હાલ તને તારા કાકા બોલાવે. છોકરાની સીટીયું વાગી. દસમાં આવે દીકરા નહીં, અવળી દસમાં આવે દીકરા. આયો મારો ગગલો, એ મારો ગગુડિયો આયો. એ કાકા બોલાવે દીકરા આવજે રે, આજે કાકા બોલાવે ગીગલા આવજે રે. હેઠા બે જાઓ. હુટ હુટ. એ આજે કાકા બોલાવે દીકરા આવજે રે. આયો આવજે ટેકરિયું મોજાર, આવજે વાડીની મોજર. તાળીઓ પાડો બધા એક વખત. વાહ, ગગુડિયો છે. આયો એના કાકાનો એક અવાજ સાંભળી એ આટલી ગળદી હોરો વિંધતો વિંધતો આયો. આયો મારો ગગલો આયો. એ કાકા બોલાવે દીકરા આવજે રે, આજે કાકા બોલાવે ગીગલા આવજે રે. આ હવે
એ આજે કાકા બોલાવે ગીગલો આવ્યો રે.
આ ગગુડિયા હો.
એ આવ્યો વાડીની મોજા, આવ્યો રે દીને રણુએ. આજે કાકા બોલાવે ગીગલો.
એ જય દ્વારકાધીશ, જય ઠાકર, રામ રામ, જય માતાજી.
જય દ્વારકાધીશ, જય રણછોડરાય, જય માતાજી, રામ રામ. અરે કાકા, આ ખરાબ બપોરે છોકરાને પાવડા હોતો હું બોલાયો.
સાંભળ બેટા, એ પાવડા હોતો બોલાવવાનું કારણ એટલું છે કે તું ગયો તો ક્યાં?
હા, મોકલ્યો તો ક્યાં?
એ તને અજડો અજડ ઉગમણી વાણીએ કામ કરવા મોકલ્યો તો.
તે વાડિયા જતો, કોઈની દાડીએ નતો.
ખોટું બોલમાં વાડીએ તું મને ક્યાંય નો દેખાણો. સાંભળ, નો દેખાણો જંગલમાં, નો દેખાણો ઝાડામાં, એ નો દેખાણો ગામમાં, નો દેખાણો સીમમાં, તું હતો ક્યાં?
વાડિયા જતો.
પણ વાડીએ ક્યાં ઠેકાણે હતો?
કુંડી આડો.
એટલે આ કુંડી આડો હું કરતો?
ન્યા ગારાનો હાંડિયો બનાવતો.
હે કલમઠા, ગારાના હાંડિયા નથી બનાવવા, વાવણીનો સમય, કામ બધું પડ્યું છે, ક્યાં આટા મારે? હટ.
ધીરે ધીરે બોલો ની, છોકરું બી જાય. એમ દારો દેવાય છોકરાને પટાવે, બટા તારે હું વાંધો છે, એમ દારો દીધે છોકરો કામ કરે.
કાંઈ વાંધો નહીં બેટા, એ ધીમા હૃદય શાંત મગજે તને તારા કાકો પટાવે, પટી જા. મારા છોકરા પટી ગયા, છોકરો પટી ગયો.
તમે પટાવો તોય ન પટું. તો પેલા હું કામ દારો દીધો, પેલા નો કહે બટા તારે કઈ વાંધો હોય ઈ મને કે.
કાંઈ વાંધો નહીં બેટા, સાંભળ, તારા કાકા તને પૂછે કે ઘણા સમયથી ઘરમાં ધ્યાન દેતો નથી, વાડીએ જાતો નથી, દો દો દાડાથી તારા બાપ હારે અબોલા લીધા તારે.
આ આ વાત તમે આ વાત આ વાત તમે મારા બાપાને કરી
પણ એ તારા બાપ,
કે છોકરો દહ દીથા વાડીએ નથી આવ્યો એમ.
પણ મારી વાત સાંભળ, એ અકલ મઠા, તું મને બોલવા તો
કે તે જે કામ પડે કામ પડે તે છોકરો યાદ આવે તમને.
પકામના દીકરા, તારા બાપે મને વાત,
આદિ આદિ લગન તમે છોકરાની સંભાળ લીધી
અલ્યા મને વારો આવવા દે,
કે બટા તું ક્યાં ગયો છો એમ કીધું?
અલ્યા
છોકરાને કોઈ દી સંભાળ લીધી?
અલ્યા મારો વારો
અરે આ દિવાળી આવી ફટાકડા. હવે તમારો વારો. હવે આવો, હાલો, હવે નહીં બોલો, હાલો.
કાન પડ્યું સાંભળવા દેતો નથી, એક શબ્દ બોલવા દે નહીં. સાંભળે બેટા, ધીમા હૃદય શાંત મગજે તને તારા કાકા પૂછે બેટા કે ઘણા સમયથી ઘરમાં ધ્યાન દેતો નથી, વાડીએ જાતો નથી, દો દો દાડાથી તારા બાપ હારે અબોલા લીધા બેટા, તને કાંઈ વાંધો હોય એ મન મૂકીને તારા કાકાને વાત કરી દે, તારું દખ મટાડું પાકું ભાઈ,
તો કાકા હું નાના મોટો તમારી ભેગો જ છું, તમારી વગરનું મારે નો હાલે, મારી વગરનું તમારે નો હાલે.
પાકું. હા હા, એ તારી વગર એક શાકન મારે નો હાલે હો ભાઈ.
તો કાકા તમને ખબર હોવી જોઈએ કે છોકરાને હું વાંધો છે.
અલ્યા ઈ વાત હાચી તારી. હા હા, છોકરાને હું વાંધો હોય જો એના કાકાને ખબર ન હોય તો એના કાકાની જિંદગીમાં ધૂળ પડી કહેવાય. સાંભળ બેટા, નાના મોટો મારા ભેળો થયો, અત્યાર સુધી તે માંગ્યું તાર કાકાએ પૂરું કર્યું છે, અને હજી મુજાતો નહીં, તાર કાકો બેઠો છે ભાઈ. સાંભળ, પણ તારે એક બે વાંધા હોય મને ખબર હોય. મેનમાં મેન તારે બે વાંધા હોય. પેલા વાંધાની અંદર તારે ઈ હોય, માંગી લે મારા દીકરા, માંગી લે મારા હવજ, એ તારે રમકડા જોયું તો રમકડા માંગી લે, તારે કાકો તને રમકડા લઈ દે ભાઈ. અને કદાચ આ તારે રમકડા લેવાની ઈચ્છા ન હોય, અને કદાચ આ તારે રમકડા ન લેવા હોય, માંગી લે મારા દીકરા, એ તારે ભાગ જોઈ તો ભાગ માંગી લે, તારે કાકા તને કુરકુરિયા લઈ દે. ઊભો ઊભો થા, ઊભો થા ને ના વહોટી કરવા બેહી ગયો.
કાકા, મારે કુડકુડિયા નથી ખાવા.
ઓ અલા તારે કુડકુડિયા નથી ખાવા?
નહીં, મારે રમકડા નથી જોતા.
અલા તારે રમકડા નથી જોતા?
નહીં.
તો એ તારે જોતું છે હું?
મારે જોઈ
રોતલ રોમા, તારા કાકો બેઠો છે, માંગ એક સેકન્ડમાં અહીં હાજર કરું.
મારે જોઈ છે. ના ના
અલ્યા રોતલ રોમા બેઠો, તારા કાકો એક સેકન્ડમાં દુકાન ઉઘાડીને હાજર કરું, માંગી લે.
મારે જોઈ છે, મારે જોઈ છે હો.
આવું આવું માંગવાનું છે, આવું માંગવાનું છે. ઉગી નજી ઊભો થયો ને વહુનો દીકરો થાય, એક કામ ધડા વગરનું નથી કરતો, એક કામ.
કાઈ નહીં કાકા, આજી લગન છોકરા પા પટાવી પટાવીને કામ કરાવ્યું.
ઓહો હો, તમે હું કામ કરીને ઊંધા પડી ગયા.
કાઈ નહીં, ગયા વર્ષે મેં કીધું આના તેડી આવો, તમે હું કીધું તો હાજુ બોલે.
એક આહુડું પાડી, એક આહુડું પાડ્યા વગર વાત કરી. હું કીધું
તમે એવું કીધું તું કે બેટા ખમી જા, આઠમ પછી આણા તેડી આવશું. હું ખમી ગયો?
ખમો.
વચમાં તમને કીધું આણા તેડી આવ, તમે એવું કીધું કે બેટા ખમી જા, મા મહિના પછી વાત. હું ખમી ગયો?
ખમો.
આઠમ વહી ગઈ.
એટલે વહી ગઈ.
મા મહિનો વહી ગયો.
એટલે આવ્યો ગયો.
તો આમ નામ રહે લગભગ હું વયો જાય.
બોલમાં એક શબ્દ એવું બોલતો નહીં કોઈ દી.
તો હમણાં દિવાળી નજીક આવે છે.
એટલે એ બા દિવાળી આનંદ, દિવાળી મજા મજા કરવાની હો ભાઈ.
હે?
હા હા.
તો દિવાળી ઉપર પાછી મારી વહુને તેડી આવો તો તમારા બાપનું હું જાય?
અકલ મઠાને બોલવાની ભાન નથી, એ સભ્યતા જેવો સાંટો નથી, આવું આવું બોલવાનું છે. હટ.
એ તો આલ્યો કાકા તમારો કેરોસીન નો ડબ્બો અને આ તમારો પાવડો. વાડિયા જઈને બે સેના ભેગા કરીને મોટર બાળ નાખો.
એટલે એવું કરતો નહીં, એવું ન કરાય.
બાપના આમ બધી બેહું દવા પાઈ દઉં.
એટલે આ છોકરા, આ છોકરા માનન આવા આવી પર જાવે. હટ.
પાવડો લાવો, હાથો ભાંગી જાય ને તો ગરદણી ઘેર નહીં જવા દે.
અહીંયા ભલે રહ્યો. જો કાકા તમે મારી ઓના આણા તેડવા નહીં જાવ ત્યાં સુધી હું વાડીએ કામ કરવા નહીં જાઉં.
હા, છોકરા મેનમાં મેન વાંધો તારે આ છે, મેન ડખો આ છે.
હા, આ મારે ઈ જ વાંધો છે.
પણ છોકરા વાત મારી બેટી થોડીક અઘરી છે હો.
હા, એ અઘરી છે એટલે જ મેં તમને કીધું, બાકી તો હરુભરું ન મળી લઉં.
કાંઈ વાંધો નહીં, તું મુજામાં તારા બાપને વાત કરી, આ તો તારો દખ મટાડું પાકું મટાડી દઉં તું જો. એ રામ રામ ભાઈ, છોકરું આવી ગયું.
છોકરું આવ્યું,
છોકરો આવ્યો, એના દખની વાત મનની વાત બહાર કાઢી હો ભાઈ.
હારું લે દખની વાત કરી.
હા બોલ બોલ.
એ વીરા એ આ છોકરાને હું વાંધો છે?
સાંભળ ભાઈ, છોકરાનું કહેવાનું એવું થાય કે મારી વહુ નાણા તેડી આવો તો વાડીએ જાઈશ, નકર કામ કરવા નહીં જાઓ.
હું જોઈ હાને
વહુ
આ વહુ જેવડું છે,
મારું બેટું હોઠ મળાઈ લે. હા તો
હે
હશે ભાઈ, છોકરા વેન કર્યું હવે
ભલે વેન કર્યું, કાંઈ કરવાનું થતું નથી. હું કા પણ આ વહુ જેવડું છે.
કાંઈ કેમ કાંઈ કરે એટલે આ ભાઈ ઈ લપ મૂકીને હવે છોકરાનું વેન કર્યું. આનું કઈ કરે
હું વેન કર્યું ભૂલી ગયો હાંજે
હું
બારો ગયો તો ડબલું લઈને હું વાહે ગયો તો.
એટલે આ ભાઈ તું આ ઘર ઉઠી કરી માને હવે કાંઈ આનું આનું કાંઈક કરી કાંઈક કાંઈક કરે.
કાંઈ કરવાનું થતું નથી.
હા
દીકરો વાડીએ જાતો નથી. આ દહ દહ દાડાથી ના અબલા લઈને બેઠો. છોકરો ઘરમાં કામ કરતો નથી, હવે હાવ રેખડા રાખે હે.
એટલે ભાઈ વહુ આવી ગયા ભાઈ, છોકરું સુધરી જશે.
આને હજી દીકરાને દહ વરસ ખમાડવો. કેટલા વરસ?
દસ વરસ
દહ વરસ લગ્ન કઈ કરવાનું થતું નથી. હું કેવું
દસ વર્ષ ખમાડો ત્યાં હું ગુજરી જાઉં.
લે લે રે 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 અલે હા તો ગુડાને બોલતો ને અરે કુમડા ખડી કે ભાઈ કે બોલ બોલ.
આને લાઈને હમણાં મેકતું બડ કોણ કપામાં કઈ થયું નથી.
હા
એ માંડવીમાં પાલા સિવાય કઈ વિધું નથી.
તો તો થોડુંક મોડું ભાઈ.
મોડું નહીં, છોકરોને કે ઓણકું ખમી જાય.
હા
પોર કઈક મેં પાણી ને મોલ પાણી હારા થાહે.
થાહે.
પોર કઈક થોડો દાજો વિચાર કરશી, બાકી ઓણકું તો એને ખમવું જ પડશે.
હે બીરા, મૂળ તો તારે ઓળું ખમાડવાની વાત છે ને.
એટલે ભાઈ એક વાર ખમાડ દે ને.
સાંભળ ભાઈ, છોકરો નાના મોટો મારા ભેળો થયો, હોમાં એક હાવજ મારો દીકરો એનો કાકાનું કયું કરે, એક વરા નહીં તું કે એટલા વરા ખમાડ દઉં જોજે હમણાં. ખૂબ ખૂબ ધન્યવાદ વાલા. એવા પાંચસો ને એક રૂપિયો રાજમંદિર રોડવેજ મોરબી, પાંચસો ને એક રૂપિયો રામ ભરોસે, પાંચસો ને એક રૂપિયો માત્રાભાઈ ખાભાઈ, પાંચસો ને એક રૂપિયો માત્રાભાઈ રાણાભાઈ, પાંચસો ને એક રૂપિયા ભાવેશભાઈ બેચરભાઈ, એક હજાર ને એક રૂપિયો દિનેશભાઈ ખીમાભાઈ લો તેમના તરફથી આપવામાં આવશે. રામદેવજી મહારાજ ભગવતી ખોડલ મારો તોરણિયાનો ઠાકર સર્વદાતાઓને સદાય શક્તિ કળા રાખે. હારું
હારું બધું એવું.
સાંભળે બેટા, એ તારા બાપનું કહેવાનું એવું થાય કે ઓણ કપામાં કાંઈ થયું નથી, એ માંડવીમાં પાલા સિવાય કાંઈ વધ્યું નથી.
હા, હા હવે આણાને ને પાલાને હું લેવા દેવા?
એટલે આ પાલાને જ લેવા દેવા છે. ઓણું કુ ખમી જા, પોર થોડો જાજો કાંઈક વિચાર કરી નાખી.
હજી વિચાર કરશો કે વિચાર જ નહીં?
એટલે ભાઈ ઓણું કુ ખમી જા.
નહીં તો તમે મારી વહુના આણા તેડી આવો તો જ હું વાડીએ કામ કરીને તો જ હું કામ કરવા દે. બાકી જાવ દી મારી વહુના આણા તેડવા નહીં જાવ ત્યાં સુધી તમને ધરાઈને ધાન ખાવા નહીં દઉં.
એટલે આ છોકરા ખમી જા. સાંભળ, તારા બાપ પાસે મોટી મોટી વાતો કરીને આવ્યો કે હોમાં એક હાવજ મારો દીકરો, અને કદાચ આ વાત લઈને તારા બાપ પાસે હું જાઉં તો તો તારા બાપ પાસે મારે આબરૂનો સવાલ છે.
મારે જિંદગીનો સવાલ છે.
એટલે આ માની જા, તારે માનવું પડશે.
નહીં કાકા, હું નહીં માનું.
ખમી જા.
નહીં ખમો.
એટલે માની જા.
નહીં માનું.
એટલે આ છોકરાને સડાવવા આવ્યો છો? એ આણા તેડવા જવાનું તારું શું કહેવાનું થાય?
મારે કાંઈ નથી.
તારે જાય છે તેડવા? તારે વહુ જોતી છે? થોડોક હાસુ બોલ. તો બે જા.
એક એકસો ને એક રૂપિયો રામ ભરોસે આવે. હું કાકા
માની જા.
નહીં માનું.
ખમી જા.
નહીં ખમો.
માની જા.
નહીં માનું.
એટલે સમજી જા.
નહીં સમજો.
હટ.
ઝુકુંગા નહીં.
એ વીરા, છોકરો માનતો નથી. હામાં પાણીએ સીડ્યો. એ નત ઉઠીના ડખા કરવા, નત ઉઠીના વઢવેડા, આનો કાંઈક વૈષ્ણવ રસ્તો લે ને ભાઈ.
એ વીરા એ રોજ ઉઠીને ઘરમાં ડખા, રોજ ઉઠીને ઘરમાં વઢવેર ઊભી થાય.
બોલી જા.
ભલા મણા ગોરામાં પાણી હુકાય,
પાણી હુકાય ભાઈ.
એટલે તો કહું ગોરો ભરવાળા લઈ આવો.
લાઈને હમણાં લઈ આવી દઉં.
લે મૂંગો કુડાને એ
ઘડીક હા હતો નહીં રીએ.
અરે પદુડો પણ
માથારો
બાપ દીકરો ઝપટું કરે પણ હા તાર્યો ને ઘડીક. બોલ ભાઈ બોલ.
બડ થોડો જાજો કાવડિયાને ટેકો દેજે.
આનું કાંઈક કરી. અલ્યા ભાઈ કાવડિયાને ટેકો દઈશ પણ છોકરાનું કામ કરી દે ભાઈ.
એ તું જો કાવડિયાનો ટેકો દેતો હોય ને ખંભે હાથ રાખી હૈયારી દેતો હોય, છોકરાની વહુના આણા તેડવા જવાનું પાકું.
આહા પાકું.
આણા તેડવા જવાનું પાકું. આને કે પાંચ લાખ અત્યારે મોટર ચાલુ હોપટ પાણી મારવા આવ્યો.
અરે જો મોકલી દઉં. સાંભળ બેટા.
હા.
એ હવાર પડતા ઉગતા પોરે મળકડા વાસ્યામાં તારી વહુના આણા તેડવા જવાનું.
પડતા પોરે
એ
કેમ છું?
પાકું હવે મારો દીકરો વિયો જા.
પાકું.
છોકરો ડાયો હો ભાઈ.
હાલો
કાકાનું કયું કરે, છોકરો વિયો ગયો.
હાલો
ક્યાં હાલો?
હાલો ક્યાં?
આણા તેડવા. એટલે મેં સાટાથી કાડુથી કામ જાય ને.
તારે તારો ડોહો ન્યા હું છે?
તારે ના હું છે?
મારી વહુના આણા છે, હું નો આવું બીજું કોણ?
લ્યો હૈના આકલ મઠો જો.
લા હાંભળ, તને હજી ન્યા અમારે કંકુ પગલા કરાવવા લઈ જવાનો.
હા, મેન મુદ્દાની વાત આજ ચાર વાગ્યા પછી સામે આવી. સાંભળ, તારા હાહરાથી પડખા વગર ક્યાં આવ્યું કે જ્યાં સુધી જમાઈના કંકુ પગલા અહીંયા નહીં પડે ત્યાં સુધી આગળની કાંઈ કાર્યવાહી નહીં થાય.
એક કામ કરો ને, કંકુ લેતા જાઓ, પગલા મારી રીતે પાડી આવે.
એલા સાંભળ, હું ને તારો કાકો બે મોટિયાર.
હા,
એ અમે મોટિયાર કરી સહી છોકરાને વિચારે માથું ન મારવાનું હોય. બટા બપોર પછી મજા નહોતી, શું થયું તું?
હમ નીંદર આવી ગઈ.
નીંદર આવી ગઈ ને હોપટ વાડી વ્યો જા અને સાયો બાયો ગોજે લીમડાનો.
હા ભલે, હાલો.
હો વ્યો જા.
હાલ વયો જા અને ગરાના વેલાનું દાંતણ કરજે એટલે મેળે આવી જા હો.
છોકરો ગયો
હા,
ગયો. હાલ ભાઈ હાલ. હાય લપ ગઈ.
એમ નહીં, તમે મને હારે ન લઈ જાઓ તો મને કેમ ખબર પડે તમે આણા તેડવા જાઓ કે કપા વીણવા જાઓ?
એટલે આ ક્યાં કપા વીણવા જાવો હે?
એલા તારો ડોહો અટાણે ક્યાંય કપા વીણવા નથી જતા અને હમણાં તને મજા નથી, તારે અહીંયા નો હોય, અમે આણા તેડવા જ જાય છે.
એવું?
હા
આ તો જાઓ, બરાબર.
તું વાડીએ જા કામ કરવા માંડી.
હા,
હાશ ગયો લે.
તમે આણા તેડીને આવો
એલા આને પણ
આને હું છે?
એટલે હું ખડકી પાસે ઉકરડા ઉપર ઊભો હોઈશ.
ઈ હાસુ લગભગ
ઉકળ ઉકડા ઉપર તારા હું છે?
લા
આવતા હોય તો દેખાય ને કેટલેક કોઈ ગયા.
ભડ આણા તેડવા જાય છે, હોના મોરના ગાડા ભરવા નથી જતા અને તું વયો જાવ. હાલ
પાછું વળો ન જતો હવે. હાલ ભાઈ હવે હવે ફોલ આવતો ન ફોલ.
આ ઈ તો ઠીક, આ
એલા આને પણ
અરે આ હરખ.
મારું એક બૂટ ક્યાં?
હા હા એક જોડે ઝપટું કરે આને ઊંટનો ધડો નથી ને આણાનો હોવાદણો થાય.
ઓહો હો હો, એક જોડું પડીને આમથી આમ આમથી આમ આટા મારે.
કેમનો થી આવ્યો?
આમથી આવ્યો કૂતરું વાય કીધું
આ તારો ડોહો ક્યાં કેડામાં પાડીને આવ્યો? એ સો પગમાં એક જ હતું.
અહીંયા બીજું નથી.
એક જ હતું, એટલે જ મેં કીધું એક પગમાં કાકરા કેમ ખૂટે છે.
હા હા.
ઠીક છે, હાલો.
અને
એટલે ભાઈ એક બૂટ પહેર્યું જવા દે ને હવે ભાઈ.
આ તારો ડોહો સોયણો તો ઊંધો પહેરો, બખિયા દેખાય હામાં,
ઓહો હો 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 હો,
અંધારામાં ઠપકાઈ રહ્યો.
ઊંધા લુગડા પહેરીને આટા મારે, કાંઈ ખબર પડતી નથી. હા, ઊંધો સોણો બુડ્યો.
મારી મજબૂરી છે,
તારો ડોહો ઊંધા સોયણામાં હું તારી મજબૂરી છે?
હું છે?
ઓલી બાજુ મેલો થઈ ગયો તો.
આ બધું ઉઘાડું કરશે તું જા હવે.
આને કાઢ ભાઈ, આને કાઢ.
આપા,
હું છે?
મારા આપાને કેવું,
આપાનો દીકરો થામા કાકા બોલ.
બોલતો નહીં કાંઈ. વહટીમાં તાર કાકો ઊભો છે, તાર બાપ, તાર બાપનું કાંઈ કામ નહીં થાય. મને વાત કરી.
અરે આ મુદ્દાની વાત છે.
તે મુદ્દાની વાત હતી, પેલા બાપ દીકરાને પતાવી લેવી હતી ને મને બોલાયો છે. હવે આ ખાણા ખુશક્યા કાંઈ મીટિંગ કરવાની થતી નથી.
એટલે આ ભાઈ, એટલે ભાઈ અમારે કઈ ઘરનો મામલો હોય આ વાદે છોકરું ને.
ઓય, ઘરનો મામલો મેદાન મેદાનમાં વાત કરો. હાલો,
આ તમને નથી કહેવાય એવું.
કાંઈ કાવડિયાનું છે ભાઈ?
એટલે ભાઈ કઈ ઘરનો મામલો હોય છે આ વાદે ને.
હાલો ઝડપથી પતાવો.
આપા હા,
આમ જો વ્યવહારિક વાત કરજે, ઘરમાં ડખા ઊભા થાય ને ઘરમાં ખોટી વઢવેર ઊભી થાય ને એવી વાત ન કરતો કર પાડી દે.
તમે આણા તેડવા જાવ એનો વાંધો નહીં, પણ વળતી ફેલ કાકાને ગાડામાં નહીં બેહાડતા.
હા, આના તેડવા જાય છે. તારો ડોહો એવું બોલમાં, તારો ડોહો કાકો રિહાણો
એમ હું છું
ઊભા રોડે સઈડો. લે
હો જાઓ, બાપ દીકરો જાઓ.
કિમણો
એ તમે જાઓ, તમે બહુ હૈરા છો, તમે જાઓ, તમે જાઓ, મારે નથી આવું. તમે તમે બાપ દીકરો જાઓ.
એટલે પણ હું થયું?
એ મને હારે રાખો છો ને ખૂણામાં કરીને રાહ રાખીને વાતું કરો છો. એ જાઓ જાઓ જીઓ, તમે જાઓ, તમે જાઓ, મારે નથી આવું.
ભલા માણા પછી પછી ગામનો પટેલ માણા. એ આ પ્રગણામાં બધે તું વાંધાને વિસકા પાર પાડવા જા. આ જેલા ભાઈ નો આવ્યો એટલે કહી ગયો.
એ ભાઈ તું તો મારા હોમાં હવાયો હોય, તારું જો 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 ઓલું ડાસાળું જો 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 તારું ડાસાળું કે કાકા ગાડીમાં નહીં બેરો.
એટલે પણ હરગો રેને ઘડી.
એ ભાઈ મારી વેલ્યુ હું પાંચમાં પૂછાતો માણા. જાઓ જીઓ, માર નથી આવું.
ઓહો, તમારી તો વેલ્યુ.
અ નથી આવું ભાઈ, જવા દો, તમે જવા દો, જાઓ તમે.
એટલે એ બાપા જરીક સમજાવજો એને.
એ દાદા હું કરશું? સમા એ એ પાકલ સમાધાન કરવું છે કે હવે શું કરવું છે? એ એ દાદા આવે કે સમાધાન ઉપર ઉતરી જાવ, તમે આમ વૈષ્ણવ રસ્તો લ્યો કઈ.
એટલે પણ તમને બધાને એટલે હારા પ્રસંગમાં જ રિહાતા આવડે.
એટલે એ એ ભટક્યા હેઠા બે.
એટલે પણ ભલા માણા આવે, છોકરું છે, છોકરાના બોયલા હમું નો જોવાનું હોય. મારા બાપ ગાડામાં બેસજે, ગાડું હાકજે, વિયોય.
એ દાદા મને મૂકી દો, મને મૂકી દો, પણ મારે વ્યુ જવું, મને મૂકી દો.
એટલે વિયોય હવે વિયોય.
એટલે કાંઈક દાદાનું વેણ રાખીને આવું છો ભાઈ, મને ગાડામાં બેહાડવો પડશે.
એટલે ગાડામાં બેસજે પણ તું વિયોય.
એ દાદા હવે સમાધાન થઈ ગયું, હાલો હવે જાઓ.
એ આ પાકું પાકું.
આખો ઘાણવો દાજી ગયો.
આ તારો ડોહો તરિયા લગ્ન અડી ગયું.
કાંઈ વાંધો નહીં,
એ
આણા તેડી આવો,
હું છે હું છે આના તળિયા એટલે હું છે?
આણા આણા તેડી આવો.
ધમકી દે, ધમકી દેતો નહીં, એક એક ધમકી નો દેતો.
બાપના હમસે નોખો નો થઈ જાવ તો.
આણા તેડી આવો.
લા પણ કાંઈ ધમકી દેવાની થતી નથી, તાર નોખું થવું થઈ જા દીકરા. એક વીઘો જમીન નો દઉં, એ એક સાહવા જમીન નો જડે.
કાંઈ વાંધો નહીં, એક રૂમ તો દેહો ને.
કાંઈ નો મળે, રૂમય નો મળે, રૂમડી નો મળે, હજી બધું મૈયારામાં ઊભું છે.
કાંઈ વાંધો નહીં,
જાવા ધમકી દેતો નહીં.
આણા તેડી આવો.
ઓય ધમકી દેતો નહીં. આ ઓલા દાદાના હિસાબે આ બધું સમાધાન થયું છે. વડીલમાં વડીલમાં મોટા મોટા ઈ છે. જવા દે.
મલકમાં બધે ઈ છે કાંઈ આવા દીકરા ઈ છે.
આવી પ્રજા છે કાંઈ.
ભાઈ દીકરો તો દિવાળી એમ છે, પણ દિવાળી નજીક આવી કોઈ ધ્યાન નથી દેતું.
હું તારો ડોહો તારામાં ધ્યાન દે, ઘરમાં ઘરમાં વઢવેરે તું ઊભી કર.
હું ધ્યાન દે
વઢવેલની ક્યાં વાત છે, મેં કાકાને ખાલી ગાડી બે વાર ના પાડી,
પણ તારો બાપ તારો કાકો ગાડામાં બેહમાં તારા બાપનું હું જાય?
મને શંકા પડે. બોલતી પેલ ગાડીમાં કરિયાવર હોય, સામાન હોય, તેજુરી હોય તો ગાડું ઉલ્લે નહીં.
સમજણો.
હા,
આપણે બળધું નબળા.
એ ગાડાના ટાયર નબળા.
તો પછી ગાડીમાં જગ્યા હોય,
સાંભળે ભાઈ, તારું ગોઠવી જાતું હોય ને તો તાર કાકો હાલીને વિયો આવશે, પણ એ મારા તું જા હવે. બટ હાલ ભાઈ, હવે ધમકી મારી દીધી.
હાલ ભાઈ ગયો. હાય
છોકરાને હારે નો લઈ જાય, ડાયરેક્ટ ઘેર આવશો ને,
એ મારા બાપ,
લા એ ઘરે જ આવશું પણ તું જા હવે ઉપર.
લા એ હરખ પતુડા ઉઠ.
ગાયે ગા આવજો.
હાલ ભાઈ, હાલ ગયો.
છોકરાને હારે નો લઈ જાય, એકલા એકલા જાય.
હાશ
મારા હારા હાટુ કેરોસીન લેતું જાવું.
એલા અહીંયા તારા બાપના ડબલા ખાલી પીડાઈ ભરીને મારા હારા હાટુ કેરોસીન કેરોસીન ને હું ન્યા ગુડવું છે.
હું કરું કેરોસીન ને?
મારા હારાને કંટાળો આવ્યો હોય તો કામ લાગે ને.
એલા હાંભળ, ન્યા કોઈને કંટારો નથી આવ્યો ને એની ફેર કરી લે, પણ મારા બાપ તું જા હવે. બટ
એક ભલામણ નો કરતો, એક ભલામણ નો કરતો, ને કે બધું હું ઊભું રાખી દઈશ.
આ ડબ્બો કઈને ભાંગો.
એ ભાઈ છોકરા ભાંગ્યો માથે બે બે ઠેકડા મારી ઉપર
આજે કરીને પાવડો માર્યો,
ઉપર ને ભાઈ હવે
કાંઈ વાંધો નહીં, તોય બાવીસ રૂપિયા આવશે.
જવા દે. હાશ ગયો લે ભાઈ.
છોકરાને હારે નો લઈ જાય, એકલા એકલા જાય. તમારે જાવું?